વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ, નિર્વિઘ્નં કુરુ મે દેવ સર્વકાર્યેષુ સર્વદા. જય માતાજી, જય દ્વારકાધીશ ને મારી ચેનલ Gujju kiyanમાં તમારા બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો આજે છે ભાદરવી અમાસ, જેને પિતૃની અમાસ કહેવામાં આવે છે. તો આપણે એની આજે વાર્તા સાંભળશું અને એનું પૂજન, પીપળા પૂજન કેમ કરવામાં આવે છે એ જાણીએ. તો ભાઈ, આ વ્રત ભાદરવાની અમાસના દિવસે કરાય છે ને તે દિવસે સવારે વહેલા નાહી ધોઈ ભીના વસ્ત્રો સાથે તાંબાના પાત્રમાં પાણી ભરીને પવિત્ર જગ્યામાં આવેલ પીપળાનું પૂજન કરવું અને એમાં પીપળાની ડાળીઓ ઉપર પાણી રેડવું, પછી અબીલ ગુલાલ વડે પીપળાનું પૂજન કરવું. પીપળાના થડે વસ્ત્ર અથવા સૂતરના તાતના વીંટાળી એકસો આઠ વાર પ્રદક્ષિણા કરવી. આને આસવારા વ્રત કહે છે. અને આ વ્રતમાં બ્રાહ્મણ કે ગરીબને કાચા અન્ન કે વસ્ત્રોનું દાન આપવામાં આવે છે. શિવ મંદિરમાં કે જળાશયના કિનારે ઉગાડેલ પીપળાની પૂજન ઉત્તમ ગણાય છે. આ દિવસે પિતૃઓને પાણી પાવાનો દિવસ ગણાય છે. આ વ્રતમાં ઉપવાસ કરવાનો હોતો નથી. ઘણી જગ્યાએ આ વ્રત ત્રણ દિવસ સુધી કરવામાં આવે છે. અને આ વ્રત લોકવ્રત હોવાથી એમાં લોકકથાઓ અલગ અલગ જ્યાં પણ જે જગ્યાની હોય એ રીતના અલગ અલગ લોકકથાઓ કહેવામાં આવે છે. આભાર.